મુખ્યમંત્રીની સરકારી બાબુઓને શેઠની શિખામણ ઝાંપા સુધી બની. આણંદ સિંચાઈ વિભાગમાં ચાલતી લાલીયાવાડી કે વચેટિયાઓના પગલે અરજદારો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. જિલ્લા કલેક્ટર પરિપત્ર કી એસી કી તૈસી. રાજ્ય કા મુખ્યમંત્રી વહીવટી સુગમતા સરળ બને તેવા આશયથી સરકારી બાબુઓને પ્રજા વચ્ચે જઈને સવાલોનો સમાધાન ઉકેલની તાકીદ કરવામાં આવે છતાં શેઠની શિખામણ ઝાંપા સુધી બનવા પામી હોય ત્યારે આણંદ સિંચાઈ વિભાગ કચેરીમાં વચેટિયાઓનો રાજ કે મલાઈ વહીવટના ખેલ હોય ત્યારે અરજદારો ત્રાહિમામ થઈ ઉઠ્યા હોવાનું જાણવા મળેલ છે. જોકે તાજેતરમાં જિલ્લા કલેક્ટર દ્વારા સરકારી કચેરીઓના 100 મીટર ત્રિજ્યામાં અનધિકૃતના પ્રવેશ પ્રતિબંધ છતાં સિંચાઈ વિભાગ કચેરી પરિપત્રની એસી કે તૈસી કરવામાં આવી રહ્યાના રોષ સામે જોવા મળ્યા હતા. પ્રાપ્ત થતી વિગતો અનુસાર રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ગમે તેટલા સરકારી બાબુઓને કાર્યક્ષમ બની પ્રજાના સમસ્યા ઉકેલની તાકીદ કરે, પરંતુ આણંદ સિંચાઈ વિભાગ દ્વારા મુખ્યમંત્રીની શિખામણ શેઠની શિખામણ ઝાંપા સુધીની બનવા પામતી હતી. તેમાં આણંદ કલેક્ટર કચેરી પાસે આવેલી કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગની કચેરી દ્વારા અરજદારોને બિનજરૂરી નિયમો બતાવીને જાણીબુજીને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.